નમસ્કાર, ગુડ ઇવનિંગ અને ફેસબુક લાઈવમાં તમારું સ્વાગત છે. તમે જે હેડિંગ વાંચીને આવ્યા છો, Unlock five ની કેન્દ્ર સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી આ અંગે વેઇટ કરવામાં આવી રહ્યો હતો કે કેન્દ્ર સરકાર દ્વારા Unlock five માટે, એટલે કે પાંચમા ચરણના Unlock માટે કયા નિયમો જાહેર કરવામાં આવે છે અને કયા નિયમોની સાથે તેનો ફ્લો થશે તેના માટેનો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને તેમાં સૌથી વધુ જેની રાહ જોવામાં આવી રહી હતી અને તે વસ્તુ છે કે School Colleges ખુલશે કે નહીં, મલ્ટીપ્લેક્સીસ ખુલશે કે નહીં, સિનેમા હોલ સ્ટાર્ટ થશે કે નહીં. આ અંગેના નિર્ણયો કેન્દ્ર સરકાર દ્વારા ગાઈડલાઈન ફાઈવ, Unlock five ની ગાઈડલાઈનમાં લેવામાં આવ્યા છે. તો સૌથી પહેલા વાત એ જ વસ્તુની કરીએ જેને કદાચ લાંબા સમયથી લોકો વેઇટ કરી રહ્યા છે અને તે છે સિનેમા હોલ્સ અને મલ્ટીપ્લેક્સ Theatres ક્યારથી ખુલશે. કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ મુજબ સિનેમા, થિયેટર અને મલ્ટીપ્લેક્સ પચાસ ટકાની કેપેસિટી સાથે ખોલવામાં આવશે અને તેના માટે એ વસ્તુ પણ જાહેર કરવામાં આવી છે કે પંદર ઓક્ટોબરથી આ અંગેની નવી ગાઈડલાઇન્સ અમલમાં આવશે. આ માટે સિનેમા, થિયેટર, મલ્ટીપ્લેક્સ પચાસ ટકા કેપેસિટી સાથે ખોલવામાં આવશે અને તેના માટેનો અલગથી ગાઈડલાઈન જાહેરાત Ministry of Information and Broadcasting દ્વારા કરવામાં આવશે. એટલે કે Unlock five માં જે સૌથી વધારે જેની રાહ જોવામાં આવી રહી હતી તે હતું સિનેમા, થિયેટર અને મલ્ટીપ્લેક્સ. એટલે કે જે લોકો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે જવા મળશે કે નહીં, સિનેમા હોલ્સમાં જવા મળશે કે નહીં, તેના માટે રાહતની વાત છે કે તેના અંગેનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધો છે કે પચાસ ટકા કેપેસિટી સાથે ખોલવામાં આવશે અને તેના ઉપરાંતની જાહેરાત ઇન્ફોર્મેશન અને મિનિસ્ટ્રી દ્વારા લેવામાં આવશે. હજી આમાં પણ એક વસ્તુ એક જાહેર કરવામાં આવી છે કે જે કન્ટેનમેન્ટ ઝોન છે, જ્યાં કોરોનાના કેસીસ વધારે છે, તે વિસ્તારોમાં હાલ સિનેમા, થિયેટર, મલ્ટીપ્લેક્સીસ ઓપન થશે નહીં. તો એ એક વસ્તુ મહત્વની છે. બીજી એક વસ્તુ હતી કે સામાજિક અને ધાર્મિક પ્રસંગો, જેના માટે સૌથી વધુ ચર્ચાઓ થઈ રહી હતી કે મંદિરો નથી ખુલી રહ્યા Unlock વનમાં, Unlock વન થી હજુ સુધી Unlock five સુધી મંદિરો એટલી ઝડપથી નથી ખુલી રહ્યા કે એટલો ભક્તો માટેનો ધસારો નથી થઈ રહ્યો, તો તેના માટેનો એક નિર્ણય લેવામાં આવ્યો છે કે સો થી વધુ લોકો માટે અનુમતિ આપવામાં આવી શકે છે. ત્યાં પણ એક વસ્તુ જાહેર કરવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા. આ અંગેનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવશે કે સામાજિક અને ધાર્મિક જગ્યાઓ પર જમાવડો થવા દેવો કે ન થવા દેવો તેના માટેનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવશે. એટલે કે Unlock five ની જે પણ ગાઈડલાઈન હશે તેના પર આ ઉપરાંતની ગાઈડલાઈન રાજ્ય સરકાર દ્વારા પણ અપડેટ કરવામાં આવી શકે છે. અગાઉ પણ આપણે જોયું છે દર્શક દોસ્તો કે Unlock five, unlock four થ્રીમાં પણ જે પ્રમાણે જ્યારે કેન્દ્ર સરકારની જાહેરાત કરવામાં આવતી હતી તો તેના પર કેન્દ્ર સરકાર દ્વારા પણ એના પર ગાઈડલાઈન મૂકવામાં આવતી હતી. તો અહીં પણ એ થઈ શકે છે કે કેન્દ્ર સરકાર વધુ જાહેરાત કરી શકે છે, રાજ્ય સરકાર વધુ જાહેરાત કરી શકે છે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પર. આપ જોઈ રહ્યા છો કે ધાર્મિક પ્રસંગો માટેની જે માહિતી છે તે તમને પૂરી પાડવામાં આવી છે. આ ઉપરાંત તમારો જો કોઈ ક્વેશ્ચન છે, જે સૌથી વધારે આજે ચર્ચામાં છે તે છે શૈક્ષણિક માહિતીઓ માટે, કે શૈક્ષણિક સંસ્થાઓ માટેનો નિર્ણય ક્યારે લેવામાં આવશે, તો એના અંગેનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે કે શૈક્ષણિક સંસ્થાઓ ચાલુ રાખવામાં આવશે અને તે પણ કન્ટેનમેન્ટ ઝોન જે વિસ્તારો છે જ્યાં કોરોનાના કેસીસ વધારે છે તે વિસ્તારોમાં હાલ કોઈ પણ પ્રકારની શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચાલુ રાખવામાં આવશે નહીં. સો it is important કે એ પ્રિકોશનના પગલા રૂપે હાલ એ વિસ્તારોમાં જ્યાં કોરોનાનો પ્રભાવ વધારે છે તે વિસ્તારો કન્ટેનમેન્ટ ઝોન છે અને ત્યાં હાલ કોઈ પણ પ્રકારની શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચલાવવામાં આવશે નહીં. સો it is important છે કે રાજ્ય સરકારે જે કોચિંગ ક્લાસીસ ખોલવા માટેના જે નિર્ણય છે તે પણ રાજ્ય સરકારો લેશે અને શૈક્ષણિક સંસ્થાઓ છે તેના માટેનો નિર્ણય પણ તબક્કાવાર લેવામાં આવશે અને તે નિર્ણય પંદર ઓક્ટોબર પછી લેવામાં આવશે. એટલે એ ઇમ્પોર્ટન્ટ છે કે જે કહેવામાં આવી રહ્યું હતું કે ક્યારે ખોલવામાં આવશે, તો તેના માટેનું પણ એક છે કે પંદર ઓક્ટોબર પછી તબક્કાવાર કઈ રીતે ખોલવું તે અંગેનો નિર્ણય રાજ્ય સરકારની ગાઈડલાઇન્સ જાહેર થશે તેના પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. તો આ એક મહત્વની બાબત છે. ઘણા લોકોનો પ્રશ્ન હતો લાંબા સમયથી કે School Colleges ક્યારે ખુલશે, તો તેના માટેનો નિર્ણય પણ જાહેર થયો છે કે પંદર ઓક્ટોબર પછી કોચિંગ ક્લાસીસ અને શાળાઓ માટેનો નિર્ણય રાજ્ય સરકારો તબક્કાવાર આ અંગેની જાહેરાત કરશે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે અનલોક ફાઈવ કેટલા સમય માટે લાગુ રહેશે, તો એક ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર માટે જાહેર થશે અને જે શાળાઓ ખુલવાની પરવાનગી આપવામાં આવેલી હશે તેને રાજ્ય સરકારની અને ઇન્ફોર્મેશન અને જે રાજ્ય સરકારની તેમજ કેન્દ્ર સરકારની જે ગાઈડલાઈન હશે, એસઓપી હશે, તેના પર પાલન કરવાનું રહેશે. એટલે કે Department of School Education and Literacy, Ministry of Education, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, આ ત્રણેય મળીને, ચારેય મળીને જે નિર્ણય લેશે તેના એસઓપી જે નક્કી થશે તેનું પાલન દરેક School Colleges કરવાનું રહેશે. તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, School Colleges ની વાત થઈ છે, આપણે જે વાત કરી રહ્યા હતા મલ્ટીપ્લેક્સીસની વાત થઈ રહી છે, ધાર્મિક સંસ્થાઓની વાત થઈ રહી છે કે ધાર્મિક સંસ્થાઓ ક્યારથી શરૂ થશે, તો તેના માટેનો નિર્ણય પણ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવશે. સો એક વસ્તુ ક્લિયર છે કે અનલોક પાંચની જે કેન્દ્ર સરકાર દ્વારા જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે તેમાં ફિલ્મ થિયેટરમાં થિયેટરમાં પચાસ ટકા કેપેસિટી સાથે તમે જઈ શકશો અને તેના માટેના નિયમો જે હશે તે ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટ મિનિસ્ટ્રી દ્વારા જાહેર કરવામાં આવશે.
School Colleges માટેની જે મહત્વની જાહેરાત છે તે પણ તમે જોઈ શકો છો. હાલ ઉચ્ચતમ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ જેવી કે કોલેજ અને હાયર એજ્યુકેશનની સંસ્થાઓ છે તેના માટેનો નિર્ણય પણ કેન્દ્ર સરકાર દ્વારા એવી કહેવામાં આવ્યું છે, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન લેશે અને તેના માટેની રિગાર્ડિંગ ગાઈડલાઈન રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત એક સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી કે SwimmingPools બંધ છે, તો એના માટેના પણ એક વસ્તુ કહેવામાં આવે છે કે સ્પોર્ટ્સ પર્સન માટે, એટલે કે જે રમતવીરો છે તેમના માટે SwimmingPools ઓપન થશે અને તે ઓપન થશે તેને પણ પંદર તારીખ પંદર ઓક્ટોબરથી નવી ગાઈડલાઇન્સ પ્રમાણે તેને ઓપન કરવામાં આવશે. કન્ટેનમેન્ટ ઝોન છે તેમાં એકત્રીસ ઓક્ટોબર સુધી લોકડાઉન સંપૂર્ણ રીતે લાગુ રહેશે અને ત્યાં કોઈ પણ પ્રકારની રાહત હાલ આપવામાં આવશે નહીં. સો બેઝિકલી જે લોકડાઉન અનલોક પાંચ છે તેમાં સૌથી વધારે જે લોકોની શું કહેવાય રાહ જોઈ રહ્યા હતા કે અનલોક પાંચમાં School Colleges ક્યારે સ્ટાર્ટ થશે, જે સૌથી પહેલો સૌનો પ્રશ્ન છે. આ ઉપરાંત સિનેમા ઘરો ક્યારથી ખુલશે, મલ્ટીપ્લેક્સીસ ક્યારથી ખુલશે, તો તેના માટેનો નિર્ણય પણ ક્યાંક ને ક્યાંક લેવામાં આવી રહ્યો છે. બીજી એક વસ્તુ જે સૌથી વધુ ચર્ચામાં હતી કે ટ્યુશન ક્લાસીસ ક્યારે ખુલશે, તો તેના માટેની ગાઈડલાઈન બી રાજ્ય સરકાર દ્વારા ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે અને તે માટે જે જરૂરી એસઓપી હશે તેનું પાલન કરવાનું રહેશે. આ ઉપરાંત ઘણા અત્યારે લોકોના પ્રશ્ન આવી રહ્યો છે કે ગરબા ક્યારથી ચાલુ થશે. હજી સુધી તેના માટેનો નિર્ણય આજે નીતિન પટેલ દ્વારા પણ જાહેર કરવામાં આવ્યો છે. આપણા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે તેના અંગેનો નિર્ણય ગાઈડલાઈન ફાઈવ આવશે, અનલોક પાંચની જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન આવશે તેના પછી લેવામાં આવશે. સો હજી સુધી ગરબા રમવા માટેનો જે નિર્ણય છે તેના માટે હજુ તમારે રાહ જોવી પડશે. હાલ School કોલેજ ખોલવાની પરવાનગી આપેલી છે, પણ તેના માટેના નિયમ એસઓપી નું જે કમ્પ્લીટ એસઓપી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની હશે તેનું પાલન કરવાનું રહેશે. એટલે કે કયા પ્રકારના નિર્ણય School Colleges લે છે તે જોવાનું રહેશે, એના અંગેના નિર્ણય લેવામાં આવશે. સામાજિક અને ધાર્મિક બાબતોની આપણે વાતચીત કરી કે સામાજિક તહેવારો આવી રહ્યા છે તો તે સિઝન તહેવારોની તહેવારોના સમયમાં મંદિરો ઉઘડશે કે નહીં, મંદિરોમાં લોકોનો જમાવડો થઈ શકશે કે નહીં, ધાર્મિક ધાર્મિક જમાવડાની જે વાતો કરવામાં આવી રહી હતી તેના માટેના નિયમ પણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. ઓવરઓલ એવું કહી શકાય કે અનલોક પાંચમાં મેક્સિમમ વસ્તુ જે વસ્તુઓ જે જે અત્યાર સુધી બંધ હતું તેની સૌથી વધારે રાહ જોવામાં આવી રહી હતી અને તેના અનુસંધાનમાં નિર્ણય લેવામાં આવ્યો છે અને તે હતું કે સિનેમા હોલ્સ અને તે ક્યારે ખુલશે School Colleges માં કેવી રીતે શિક્ષણ આગળનું શિક્ષણ ચાલુ થશે, તો તેના માટેનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે તેના માટે કમ્પ્લીટ એસઓપીનું પાલન કરવાનું રહેશે. જે Higher Education Government of India એના દ્વારા જે એસઓપી આપવામાં આવશે તેનું પાલન કરવાનું રહેશે. સો ઓવરઓલ અનલોક પાંચમાં એવું કહી શકાય કે ઘણી ખરી વસ્તુઓને ફરીથી એકવાર સ્ટ્રીમલાઇન કરવાની, એટલે કે ફરીથી ચાલુ થઈ જાય તેના માટેના પ્રોગ્રામ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યા છે કે જેથી લોકો મેક્સિમમ વસ્તુ પર ફોકસ કરી શકે, જે ઉદ્યોગ ધંધાઓ હજી બંધ છે, કારણ કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અને મલ્ટીપ્લેક્સ ઇન્ડસ્ટ્રીઝ જે લાંબા સમયથી એક માંગણી કરી રહી હતી કે તેમના માટે કોઈ નિર્ણય લેવામાં આવે, તો આખરે કેન્દ્ર સરકારે તેના પર પણ ફોકસ કર્યું છે અને તેના અંગેનો નિર્ણય લઈ રહી છે. અને School Colleges ની જે વાત હતી, ઘણા વિદ્યાર્થીઓ જે દસ ધોરણ દસ અને ધોરણ બારમાં છે, જે ફાઇનલ યરમાં છે, Colleges ના જે ફાઇનલ યરમાં છે, તેમના માટેનો જે નિર્ણય કહી શકાય તે મહત્વનો છે કે તેઓ પંદર ઓક્ટોબર પછીના ફેઝ પર ઓપન થઈ શકશે અને તેમાં જે કમ્પ્લીટ એસઓપી છે તેનું પાલન કરવાનું રહેશે. ગુજરાતી લોકોનો સૌથી પહેલો સવાલ છે કે ગરબા રમાશે કે નહીં, તો હાલ એના માટેની વિચારણામાં છે. તેના અંગે નીતિન પટેલે આજે સાંજે જ જાહેરાત કરી હતી કે આ અંગેનો નિર્ણય સમય જતા લેવામાં આવશે અને તેના માટેની તમામ વ્યવસ્થા સમય સાથે, બદલાતા સમય સાથે કરવામાં આવશે. એટલે ઓવરઓલ એવું કહી શકાય કે હાલ અનલોક ફાઈવ જે પ્રમાણેની કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે તે જાહેર થઈ છે. હજી આમાં રાજ્ય સરકાર દ્વારા પોતાના અમુક જે એજ્યુકેશન માટેના જે વિચારો છે તેના પર ફોકસ કરવામાં આવશે. અને તમારે જો કોઈ ક્વેરી હોય તો News Aayog સાથે તમે શેર કરી શકો છો. અમે ચોક્કસથી તેનો જવાબ આપવા માટે બંધાયેલા છે અને ચોક્કસથી તેનો જવાબ આપીશું. ત્યાં સુધી તમે News આયોગને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ચોક્કસથી તમારા માટેના જે લાગતા પ્રશ્નો હશે તેને તમારા સુધી અને લોક જે પ્રતિનિધિઓ છે ત્યાં સુધી પહોંચાડવાની અમે કોશિશ કરીશું. અને અનલોક ફાઈવ અંગેની જે પણ માહિતીઓ છે તે આ વીડિયો સાથે પણ જોવા મળી રહી છે. તો ત્યાં સુધી News Aayog સાથે જોડાયેલા રહો. મને આપશો રજા. આભાર.